નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. પોલીસ ભરતી અંગેનું જે છે એ ચોથો રાઉન્ડ જે છે શરૂ થઈ ગયો છે. આજે ચોથો દિવસ છે પોલીસ ભરતીની જે ફિઝિકલ ટેસ્ટ છે એનો. તો આજે આપણે વિડીયોમાં જોઈશું કે ગ્રાઉન્ડના રિપોર્ટ કેવા આવી રહ્યા છે અને કેટલા વિદ્યાર્થી મિત્રો જે છે એ આની અંદર પાસ કરી ચૂક્યા છે અને આની અંદર તમે કેટલા સમય સુધીમાં દોડ કમ્પ્લીટ કરી શકો છો અથવા કહી શકાય કે કેટલા વાગે જે છે એ જઈ અને દોડ શરૂ કરી શકો છો તથા ગ્રાઉન્ડની કન્ડિશન કેવી છે, ત્યાંથી સપોર્ટ કેવો મળી રહેશે એના વિશે ચર્ચા કરીશું. તો આજે જે તારીખ જે છે એ છે અગિયાર એક બે હજાર પચીસ અને આજે દિવસ જે છે ચોથો છે. આઠ એક બે હજાર પચીસથી જે છે એ દોડની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. અગિયાર એક બે હજાર પચીસ કેવું રહ્યું આજનું ground? Ground report day four. આજે ઉમેદવારો માટે સારો દિવસ. રાત્રે ત્રણ વાગે ગ્રાઉન્ડ ઓપન થઈ ગયું હતું. ત્યારબાદ હવે આપણે જે છે અલગ અલગ ગ્રાઉન્ડ પ્રમાણે જે છે એ કેવું રિઝલ્ટ આવ્યું છે એ ચેક કરીશું. Day four ground update. Ahmedabad Boga ગ્રાઉન્ડમાં એકસો એંસીમાંથી એકસો દસ પાસ. ગોધરા ગ્રાઉન્ડમાંથી જે છે બસોમાંથી એકસો ઓગણીસ વિદ્યાર્થી મિત્રો પાસ થઈ ચૂક્યા છે. ત્યારબાદ ભરૂચમાં બસોમાંથી પંચ્યાસી વિદ્યાર્થી મિત્રો પાસ થઈ ગયા છે. આજે બહુ વહેલું ચાલુ થયું હતું ગ્રાઉન્ડ. ત્રણ વાગે જે છે એ ગ્રાઉન્ડ છે એ શરૂ કરી દેવામાં આવ્યું હતું. પોલીસ ભરતી બે હજાર ચોવીસ પચીસ ગ્રાઉન્ડ અપડેટ ડે ફોર અગિયાર એક બે હજાર પચીસ અને અમદાવાદના ગ્રાઉન્ડ જે છે એ અંદર ડિટેલમાં ઇન્ફોર્મેશન આપેલી છે કે ફર્સ્ટ રાઉન્ડમાં બસોમાંથી એકસો ચોવીસ પાસ થયા છે. તો આની અંદર કહી શકાય કે સાહીઠ ટકા જેટલું રિઝલ્ટ જે આની અંદર જોવા મળી રહ્યું છે. ત્યારબાદ સેકન્ડ રાઉન્ડમાં બસોમાંથી એકસો એકતાલીસ પાસ થયા છે. ત્યારબાદ આ જે ઇન્ફોર્મેશન આપેલી છે એમની ઇન્ફોર્મેશન પ્રમાણે આપેલી છે, એક્ઝેક્ટ ડેટા આની અંદર આપેલા નથી. ત્યારબાદ પોલીસ ભરતી બે હજાર ચોવીસ પચીસ ગ્રાઉન્ડ અપડેટ ડે ફોરની અંદર ગોંડલ ગ્રાઉન્ડની અંદર જે છે એ ફર્સ્ટ રાઉન્ડમાં બસોમાંથી ચોરાણું જેવા વિદ્યાર્થીઓ પાસ થયા છે. તો આની અંદર કહી શકાય કે અડતાલીસ ટકા જેવું રિઝલ્ટ આની અંદર જોવા મળ્યું છે. ત્યારબાદ પોલીસ ભરતી બે હજાર ચોવીસ પચીસમાં ખેડાનું જે ગ્રાઉન્ડ જે છે એમાં આજે ચોથા દિવસે બસોમાંથી સત્તાણું વિદ્યાર્થીઓ જે છે એ પાસ થઈ ચૂક્યા છે. ત્યારબાદ જે છે એ કે પોલીસ ભરતીમાં મહેસાણા ગ્રાઉન્ડની અંદર અગિયાર એક બે હજાર પચીસના રોજ ફર્સ્ટ રાઉન્ડમાં બસોમાંથી એકસો સાત વિદ્યાર્થી મિત્રો પાસ થયા છે અને સેકન્ડ રાઉન્ડની અંદર બસોમાંથી સત્તાણું વિદ્યાર્થી મિત્રો પાસ થયા છે. તો આમાં પણ કહી શકાય કે પચાસ ટકા જેટલું અરાઉન્ડ રિઝલ્ટ જે છે એ મહેસાણામાંથી પણ આજે આવ્યું છે. ત્યારબાદ જોઈએ કે ખેડા ગ્રાઉન્ડનો જે રિપોર્ટ છે એમાં રનિંગ ટાઈમ પાંચ ત્રીસે જે છે એ ખેડાની અંદર જે છે એ ચાલુ કરી દેવામાં આવ્યું હતું ગ્રાઉન્ડ અને દોડ પણ શરૂ કરી દેવામાં આવી હતી અને પરિણામ જે છે એ સત્તાણું પાસ છે. ગ્રાઉન્ડ ઉત્તમ અને સહેલાઈભર્યું જે છે ગ્રાઉન્ડ છે અહીંયા. ત્યારબાદ આજે સમગ્ર પ્રક્રિયા સુવ્યવસ્થિત હતી અને સ્ટાફ અને ગ્રાઉન્ડનો ટેકો નોંધપાત્ર રહ્યો છે. ત્યારબાદ નડિયાદ ગ્રાઉન્ડ જે છે એમાં એન્ટ્રી શરૂ થઈ હતી ચાર અને ત્રીસ કલાકે. રનિંગ ટાઈમ હતો ફર્સ્ટ જે રાઉન્ડ હોય એ પાંચને અને દસે શરૂ થઈ ગયો હતો. ત્યારબાદ જે સેકન્ડ રાઉન્ડ હોય એ પાંચ અને ત્રેપને શરૂ થયો હતો અને થર્ડ રાઉન્ડ છ અને પિસ્તાલીસે જે છે એ શરૂ કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ પરિણામ જોઈ શકાય કે પચાસ ટકા આની અંદર તમને પરિણામ જોવા મળ્યું છે. અને આની ગ્રાઉન્ડની સ્થિતિ કેવી છે તો ઉત્તમ, પ્રેક્ટિસવાળાઓ માટે આરામદાયક જે છે એ આની અંદર ગ્રાઉન્ડની સ્થિતિ છે. ત્યારબાદ સુરત વાવ ગ્રાઉન્ડનો રિપોર્ટમાં રિપોર્ટિંગ ટાઈમ હતો ત્રણ વાગ્યાનો અને રનિંગ જે છે એ ચાર ચોપને શરૂ કરી દેવામાં આવ્યું હતું. અને પરિણામ જે છે એ આમાં બસોમાંથી પચાસ ટકા પાસ થયા છે, મીન્સ સો વિદ્યાર્થી મિત્રો આની અંદર પાસ થયા છે. ત્યારબાદ જે છે ભરૂચ ગ્રાઉન્ડનો રિપોર્ટ જોઈએ તો રિપોર્ટિંગ ટાઈમ હતો ચાર વાગ્યાનો, રનિંગ જે છે એ સાડા છએ શરૂ કરી દેવામાં આવ્યું હતું. તો આ પ્રમાણે તમે તમારા ગ્રાઉન્ડ પ્રમાણે પ્રિપેરેશન કરી અને ત્યાં જઈ શકો છો. એ ટાઈમ પ્રમાણે બસોમાંથી જે છે એ પંચ્યાસી વિદ્યાર્થી મિત્રો પાસ થયા છે. ગ્રાઉન્ડ તો ગુણવત્તાવાન અને સ્ટાફ જે છે એ પણ ત્યાં મદદરૂપ છે. વિશેષ નોંધ, ગેરહાજરીના કારણે વહેલા પહોંચનારને ફાયદો. અમુક વિદ્યાર્થી મિત્રો ફર્સ્ટ રાઉન્ડવાળા ગેરહાજર હોય તો સેકન્ડ રાઉન્ડવાળા જે વિદ્યાર્થી મિત્રો છે એમને પણ આની અંદર લઈ લેવામાં આવે છે. ત્યારબાદ જે છે ગોધરા ગ્રાઉન્ડ રિપોર્ટ જે છે તો ગોધરાની અંદર શરૂઆતમાં પ્રથમ બેન્ચ જે છે એ પાંચ વાગે શરૂ કરી દેવામાં આવી હતી અને બસોમાંથી એકસો ઓગણીસ જણા જે છે એ આની અંદર પાસ થયા છે. સ્ટાફ આમાં પણ મદદરૂપ છે અને સપોર્ટિવ છે. મુખ્ય ચિંતાનો મુદ્દો એ છે કે ચેસ્ટ ટેસ્ટમાં બહુ મોટા પ્રમાણમાં ફેલ થાય છે અને ગ્રાઉન્ડ તૈયારીવાળાની માટે સરળ જે છે એ છે. તૈયારીવાળા જે વિદ્યાર્થી મિત્રો હશે એમના માટે આ ગ્રાઉન્ડ જે ઇઝી રહેશે. ત્યારબાદ પોલીસ ભરતી બે હજાર ચોવીસ પચીસ ગ્રાઉન્ડ અપડેટ ડે ફોરમાં જે છે જામનગર ગ્રાઉન્ડમાં ફર્સ્ટ રાઉન્ડમાં જે છે બસોમાંથી ચોરાણું વિદ્યાર્થી મિત્રો પાસ થઈ ચૂક્યા છે. ત્યારબાદ પોલીસ ભરતી બે હજાર ચોવીસ પચીસ ગ્રાઉન્ડ અપડેટમાં જોઈએ, નડિયાદ ગ્રાઉન્ડ જે છે એમાં ફર્સ્ટ રાઉન્ડમાં બસોમાંથી સો વિદ્યાર્થી મિત્રો પાસ થયા છે, એટલે કે પચાસ ટકા જેવું રિઝલ્ટ જે છે એ જોવા મળી રહ્યું છે. ત્યારબાદ નડિયાદ ગ્રાઉન્ડમાં સાડા ચાર વાગે એન્ટ્રી, પહેલો રાઉન્ડ જે છે પાંચ દસે શરૂ કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ જોઈએ કે પ્રથમ રાઉન્ડ આજે અમદાવાદ બોઘા ખાતે ત્રણ દિવસે રિપોર્ટિંગ ચાલુ કરી દીધું હતું. ચાર વાગે રનિંગ ચાલુ થઈ ગઈ હતી. સ્ટાફ બહુ મસ્ત છે, એમાં એસપી, પીઆઈ, પીએસઆઈ, એએસઆઈ અને હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલનો બહુ સપોર્ટ મળે છે, અતિશય મળે છે અને મુખ્ય અધિકારીઓનો તો બહુ મળે છે. આજે ઠંડી પણ નથી, તેના લીધે જે છે રિઝલ્ટ સારું આવ્યું છે અને અહીંયા સપોર્ટિવ સ્ટાફના લીધે પણ આની અંદર ઇઝી પ્રોસેસ રહે છે. ગ્રાઉન્ડમાં ગ્રાઉન્ડમાં સપોર્ટ બહુ સારો છે. એકસો એંસી જેવા હતા, એકસો દસ જેવા પાસ થયા અને કુલ સિત્તેર જે વિદ્યાર્થી મિત્રો છે એ ફેલ થયા છે. ત્યારબાદ અમદાવાદ એસઆરપી ગ્રાઉન્ડ ટુ જે છે એમાં ફર્સ્ટ રાઉન્ડ જે છે એ ચાર અઠ્યાવીસે શરૂ કરી દેવામાં આવ્યો હતો. સેકન્ડ રાઉન્ડ જે છે એ પાંચ કલાક અને આઠ મિનિટે ચાલુ કરી દેવામાં આવ્યો હતો અને થર્ડ રાઉન્ડ જે છે એ પાંચ અડતાલીસે કરવામાં આવ્યો હતો અને અંદર ટોટલ ચાર રાઉન્ડ લેવામાં આવ્યા હતા, જે છ તેત્રીસે જે લાસ્ટ રાઉન્ડ હોય એ લેવામાં આવ્યો હતો. ગોધરાની અંદર જે છે ફર્સ્ટ બેન્ચ પાંચ વાગે ચાલુ કરી દીધી હતી. રનિંગ બસોમાંથી એકસો ઓગણીસ પાસ થયા છે. તો આની અંદર પણ સાહીઠ ટકા જેવું રિઝલ્ટ કહી શકાય. ગ્રાઉન્ડ જોરદાર છે, તૈયારીવાળાને વાંધો નહીં આવે. જે ગ્રાઉન્ડ છે બહુ સરસ છે, જેમણે તૈયારી કરેલી છે એમને કોઈ જ વાંધો નથી આવતો. તો તમે જોઈ શકો છો, રિઝલ્ટ સારા આવી રહ્યા છે અને પોલીસ ભરતી જે છે એની પ્રોસેસ થઈ રહી છે. અને આના રિગાર્ડિંગ જે છે એક મહિના સુધી આ ફિઝિકલ ટેસ્ટ જે કહી શકાય એ ચાલવાનો છે. પ્રથમ રાઉન્ડ આજે ભરૂચ ખાતે ચાર વાગે રિપોર્ટિંગ ચાલુ કરી દીધું હતું. ભરૂચ ખાતે પણ અત્યારે હવે ચાર વાગે રિપોર્ટિંગ કરાવે છે. મીન્સ બધી જ જગ્યાએ હવે રિપોર્ટિંગનો ટાઈમ જે છે એ વહેલા કરી દેવામાં આવ્યો છે. સાડા છ વાગે રનિંગ ચાલુ થઈ ગઈ હતી. ગ્રાઉન્ડમાં સ્ટાફ બહુ સારો છે. મીન્સ બધે જ ગ્રાઉન્ડમાં જોઈ શકાય કે સ્ટાફ જે છે એની ઇન્ફોર્મેશન સારી આવી રહી છે કે ત્યાં બહુ સપોર્ટિવ સ્ટાફ જોવા મળી રહ્યો છે. બસોમાંથી પંચ્યાસી પાસ થયા છે. આની અંદર પણ ગ્રાઉન્ડ બહુ જ સારું છે. સાત વાગે બે રાઉન્ડ પતી ગયા હતા. ગેરહાજરીની સંખ્યા ખૂબ વધારે હોય છે, જેથી જેટલા વહેલા જાઓ એટલો વહેલો વારો આવી જાય છે. તો આની અંદર તમારે રાઉન્ડ પ્રમાણે નહીં, પરંતુ ગેરહાજરી વધારે હોય છે, જેથી જે વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં ત્યાં પહોંચે એમનું જે છે એક્ઝામ લઈ લેવામાં આવે છે. ત્યારબાદ સુરતમાં ત્રણ વાગે રિપોર્ટિંગ ચાલુ કરી દીધું હતું. ચાર ચોપનમાં ચાલુ કરી દીધું હતું. જે રાઉન્ડ હોય એ ફર્સ્ટ રાઉન્ડ ચાર ચોપને શરૂ કરી દેવામાં આવ્યો હતો. બસોમાંથી પચાસ ટકા પાસ થયા છે. નડિયાદ ગ્રાઉન્ડમાં સાડા ચાર વાગ્યેથી એન્ટ્રી ચાલુ કરી દીધી હતી. પ્રથમ સ્લોટ પાંચ દસે આસપાસ ચાલુ થઈ ગયો હતો. બીજો સ્લોટ પાંચ ત્રેપન આસપાસ ચાલુ થઈ ગયો હતો અને ત્રીજો સ્લોટ જે છે છ અને પિસ્તાલીસ વાગે આસપાસ ચાલુ થઈ ગયેલો હતો. આની અંદર પણ વહેલા તે પહેલાં એ બેઝિસ પર જ તમને એન્ટ્રી આપી દેવામાં આવે છે. ગ્રાઉન્ડ અને સ્ટાફ ખૂબ સારો છે, પ્રેક્ટિસવાળા અને આરામથી થઈ જશે. પચાસ ટકા જેટલું પરિણામ રહ્યું છે. આ વિદ્યાર્થી મિત્રોના તમે એ ઓપિનિયન જોઈ શકો છો કે એમણે આપ્યું કે આજે મારે ખેડા ગ્રાઉન્ડ હતું, બહુ જ સારું ગ્રાઉન્ડ છે. પહેલી શિફ્ટ પાંચ ત્રીસે ચાલુ થઈ ગઈ હતી, નાઇન્ટી સેવન પાસ થયા છે. ત્યારબાદ અમદાવાદમાં ફર્સ્ટ રાઉન્ડમાં એકસો ચોવીસ બસોમાંથી અને અમદાવાદમાં સેકન્ડ રાઉન્ડમાં એકસો એકતાલીસ બસોમાંથી પાસ થયા છે. તો અહીંયા જોઈ શકાય કે સાહીઠ ટકા પ્લસ જે છે એ રિઝલ્ટ જોવા મળી રહ્યું છે. અને જે વહેલા જાય એ એના ધોરણે તમને ફર્સ્ટ ઇન જે હોય એનું તમને રનિંગ કરવામાં આવી જશે ફર્સ્ટ રાઉન્ડમાં જ. તો જેટલું બને એટલું ઝડપી પહોંચો, કેમ કે જેટલો ફર્સ્ટ રાઉન્ડ હશે એટલું તમને ગ્રાઉન્ડ પણ સારું મળશે અને જે છે એ તમને ઠંડીનો ટાઈમ છે અને જેમ દિવસ ઉગશે એમ તમને દોડવામાં પણ તકલીફ થશે. તો જેટલું બને એટલા વહેલા છે જે ગ્રાઉન્ડમાં પહોંચી જાઓ. Thank you, thank you so much for watching.